Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સવારના 10:30 અને જો મમ્મીએ ઘરનું બધું કામ કરી નાખ્યું છે અને આપણે પણ એડિટિંગ કરી લીધું છે અને અત્યારે વિડીયો અપલોડ થવા મૂકી દીધો છે. અને હવે જો હું ડાયમંડ ચોંટાડવા આવી ગઈ છું અને પૂજા દીદી આપણે મીનો પણ પૂરી નાખ્યો છે. તો હાલો હવે આપણે ડાયમંડ ચોંટાડવાનું સ્ટાર્ટ કરશું. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈસ, તો ઢાંકણામાં હે ને આપણે ડાયમંડ લઈ લીધા છે અને આપણે જારી પણ લઈ લીધી છે અને પૂજા દીદી આટલી જરીનો થપ્પો પણ કરી નાખ્યો છે.
તમે તો લાઈક કરી દીધું.
અને હવે આપણે ડાયમંડ ચોંટાડવાનું ચાલુ કરવું જોઈએ. તો હાલો હવે હું ફટાફટ ડાયમંડ ચોંટાડવા માંડું.
Good morning. હે તો જોરથી બોલાય, શું કરો?
એટલે હાલતું નથી રે ને.
પૂજા દીદી એને રોટલો વઘારી દે અને એને ચોપરમાં રોટલો એને ક્રશ કરે, પણ શું થાય ભગવાન જાણે. બિચાકડું હાલતું બંધ થઈ જતા, ઠૂસી ઠૂસી ભરી જ દીધો એ રોટલો, હાલતો નથી. આયલું આયલું પણ હરવે હરવે નીકળી જાય તો ખબર પડશે.
આગી જા.
મજા નહીં હજી આટલું જ કરવાનું.
એવું જ હોય, હા.
ગાઈસ, પૂજા દીદી રોટલો ઢોરી નાખ્યો છે.
ક્યાં ઢોયરો?
ત્યાં ત્યાં એ બધે કચરો કચરો કરી ઢોરી નાખ્યો. નથી થતું તોય પરાણે બિચાકડા નલાવે. બસ થઈ ગયું,
દવા પૂરી થાય ત્યારે પાકે ને.
લાગી ગયું નથી, ખોટું બોલે છે.
હા, લાગ્યું તું મને.
ચલો અને હજી થોડુંક ઓલું કરો.
એવું હાલે, મોટા મોટા ડગરા ખાવાના હોય.
હાલો ગાઈસ, પૂજા દીદી રોટલો વઘારે. એ અરે ગરમ લાગે. क्या मजा चल रहा है, ઉઠશે ગરમ ગરમ. જો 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 જો, હડફડ ફડફડ રમે.
એ આખી જા.
હું નાખ્યું કઈ ખબર જ ન પડી.
શું લાગે આમાં?
જઈણાદમાં જો એને બટેકા નાખ્યા છે, મરચી, ટમેટું, હળદર ને મીઠું ને તેલ એ બધું નાખી દીધું. આપણે નતા ત્યારે વઘાર કરતા તે. અને હવે મરચું નાખે અને પછી મસ્તનો રોટલો વઘારી નાખશે પૂજા દીદી. અહીંયા જો રોટલો થઈ ગયો છે.
બંધ થઈ ગયો.
ગેસ જ બંધ થઈ ગયો.
સારી વાત છે, ધીમો ગેસ કરે ને તો બંધ થઈ જાય.
એમાં નથી, હરખું જ નથી. છાશ નાખી દીધી એ થોડી, અને હવે રોટલો નાખવાનો. એ કાપડ દીધી.
સુગંધ કેવી આવે?
કાંઈ ના આવતી. હાલો ગાઈસ, હવે હેને રોટલો નાખવાનો, એને નાખવાનો. હાલો ગાઈસ, હવે રોટલો નાખવાનો. હું નથી નાખતી, પૂજા દીદી નાખ. હાલો ને રોટલો નાખ દે.
એ ચપલે ને ક્યાં રાખી છે ને.
ઓય બસ, પણ હવે કેટલી છાશ નાખી? હાલો હવે રોટલો નાખવાનો છે. પૂજા દીદી રોટલો નાખે. હાલો હવે રોટલો તૈયાર થઈ જાય પછી આપણે ખાવા બેસીએ ત્યારે દેખાડીશ. ઓકે, બાય બાય પૂજા દીદી, હું જાઉં છું ડાયમંડ ચોટાડવા.
હાલો ગાઈસ, તો જો આપણે વઘારેલો રોટલો પૂજા દીદીએ બનાવી નાખ્યો છે ને હવે આપણે જો વઘારેલો રોટલો ખાઈ લઈએ. તો હાલો આવી જાઓ બધા વઘારેલો રોટલો ખાવા. હાલો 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 ગાઈસ, વાગી ગયા છે 3:30 અને હું જાઉં છું અત્યારે મેડીમાં થયા ઝાડવાને પાણી નાખવાનું છે એટલે જવાનું છે. બહુ તડકો લાગે છે. ટાંકામાં પાણી આવે છે, ફૂટી જશે. હાલો હવે આપણે ઝાડવાને પાણી નાખવાને તો ડબલું બબલું કંઈક ગોઠવી આવી મેળવી દે, ઉગાતું નથી. એ ધરોડ જેવું થઈ ગયું.
હાલો ગાઈસ, તો ઝાડવાને પાણી નાખી દીધું છે અને હવે જાય છે નીચે. અને હવે આપણે ડાયમંડ છૂટાડવા બેસવાનું છે. તો હાલો હવે ફટાફટ જાય ફટાફટ નીચે.
એટલે ડાયમંડ ચોટલા નકજામી જાય તો બેઠે એટલે ઉડા.
હાલો ગાઈસ, વાગી ગયા છે 5 અને જો રેકડી ભરાઈ ગઈ છે અને આદુ લીંબુ ને મરચી ને ડુંગળી ને મેથી ને કોથમીર પાલક ને આજે તો રાઈ પણ આવી ગઈ છે ને લીમડો ફુદીનો ને બધું આવી ગયું છે. અને પપ્પા જઈએ ભારી મૂકવા, એટલે આપણે પેલા પાલકની ભારી દઈ દેવી. આવું શું
વાહે મૂકવાની કે આગળ હમાઈ જાય?
આગળ ન હમાય.
ભાંગી જાય. લે અહીંયા આવ ને,
અહીંયા આવા તા
મરચી જબલું લેતી જાય. તારી વાહે મૂક ને, ઓલે મરચી જબલું એટલે આવે. હા,
ભારી મૂકવા.
નોનસેન્સ. તારે શું, તારે કઈ આવવાનું?
શું ઓલી નંબર ઓલા કોને મંગાવેલું? મિનકુલ મંગાવેલું તો લઈ લીધું.
આપણું હે. હા
આવવાનું તારે?
જવું એ તો બે જા મરચીમાં,
તો બે જા, ક્યાં બે?
વાહે પગ રાખીને લઈ જાવ તો.
મરચીમાં ચંપલા ન પહેરે, બે જા. એક પગાય રાખજે ને ગોલ બાજુ રાખજે.
હા બસ, તારી પડી ને વાહે તો બીજું જવા દે.
મરચીમાં થઈ ગયો ફૂલ.
હાલે હાલે,
ઓલા મરચી ના લાગશે મરચી.
કેટલું દોરું દોરું થઈ ગયું હવે.
હાલે હવે.
હાલો ગાઈસ, વાગી ગયા છે 5:30 અને પૂરી આવવાની છે, તો આપણે પૂરી ઉપર કરવાના છે પ્રેન્ક. અને વાગી ગયા છે 6 અને હું આવી ગઈ છું પાસ્તા બનાવવા.
પણ આમાં આ નથી સારો એમ તને
તો આપણે જો પાસ્તા બફાઈ ગયા છે. મીરા હે.
હે, આ નથી સારો.
બોલ.
હાલો તો હવે આપણે બધા સોસ નાખવાના એ વારા પરથી થોડુંક હલાવી લેવાનું.
હા, જો મેં પાડ્યો ને એવો પાડ. સારો આવે. બહાર નીકળીને જોઈ લે કેવો હે ને. જોયો?
આ નખાઈ ગયા. સોયા સોસ નાખવાના. બ્લેક બ્લેક થઈ ગયું.
અરે રે, હાવ કોપી પેસ્ટ નો કરાયો, થોડુંક સારી રીતે રખાય. લ્યો.
ઓહો, કાળા કાળા પાસ્તા કરી નાખવાના.
એલા ભાઈ, એમાં અરીસામાં બે ફેર ન પડે. હવે તું ફોટો પાડીને ફોટો જો કેવો આવે છે. હા બસ, 35,000 વાળો ફોન હે, તું એમ કે ફોટા નો આવે, હારા આવે, કેમ આવે?
અને હવે નાખીશું આપણે પાસ્તાનો મસાલો.
એમાં કાંઈ નહીં, બધું એમાં જ છે. એન્ડ્રોઈડ ફોન
બોલ પાછું.
અને હવે નાખશું આપણે મરચું.
ના તો હોય લે, નથી કરવો છે. આમાં શું જોઈશું?
કેસરી લાઈટ આવી ગઈ છે.
કઈ હોય જ નહીં. ઈ ના તું લાવ.
હાલો ગાઈસ, તો આપણે જો ફાઇનલી પાસ્તા બની ગયા છે ને હાલો હવે આપણે પાસ્તા ખાઈ લેવી ફટાફટ, બહુ ભૂખ લાગી ગયા મને તો.
એક કઈ નો જ આવો જોઈએ જો.